રામ રામ ભાઈ બધાયની. તો અમે કામ તો હાથ આઠ દીઠિયા કરીએ, પણ પછી વિડીયો મૂકવાનું થોડુંક ચાર વાગ્યા હતા. નવું નવું હે, કામ હે, પગાર કામ હે, એ રીત કંઈક જાણી લઈએ તો પછી મૂકીએ. તો અટાણા આ વિડીયોમાં જોજો પાછી છેલ્લે જે પગાર કામ હે, કેટલી કલાક કામ કરીએ કામ હે, એ બધું મૂક્યું. આજે આવ્યા હતા શોપિંગ કરવા.
દોઢ કિલોમીટર હાલવાનું હોય, દોઢ કિલોમીટર હાલવાનું હોય.
શોપિંગ કરે ને દોઢ કિલોમીટર હાલવાનું હે. થેલો ભર્યો, જ્યાં પાંચ છ કિલોમીટર મોલ હે ના આવ્યા હતા.
પાંચ પાંચ છ છ
બસની વાટ જોઈએ આગળ. જ્યાં બધું દહીં, શાક, દહીં લીધું, દૂધ લીધું, પછી આમાં આ રોટલા ઘડવાના પાટલા, ઘણો સામાન લીધો આજ. જ્યાં હાંભો મોલ હે. હવે અમારી બસ આગળ આવું આવું છે,
મારે દોઢ
બસ આવે. એક બસમાં ચડ્યા હતી, એક બસ વહી ગઈ, બતાડતી હતી હાથ ને સિત્તાવીસનું, વહેલી આવી ગઈ બે મિનિટ. અમે ઊભા થયા તો બસ વાર જવા દીધી. પછી વરે બેઠા વાટ જોવે, જ્યાં અહીં પીડ્યા જઈએ અંધારાના. એ જ તમારે હાવ જંગલ હે, કોથરી નહીં તૂટે એવું હાવ જંગલ જ છે શેરી ગમ. દોઢ કિલોમીટર હાલવાનું હોય. બસમાં બેઠા, બસ વાળો કે હા જાય. જંકશન આગળમાંથી એક ગામ હતું, ગામમાં ગો ફેરવા. ગામમાં બે પેસેન્જર ઉતારે ને પાછો આવ્યો. અમે જ્યાં પીડ્યા જઈએ હતા, બેને હાથમાં એક એક જોર્યું હોય. કેટલું ખે વિજય અજનક. હા, ભૂત કારુક નું તું કે દેખાય દેખાય ડુંગર.
ને ભાઈ આવું હે બધું કામકાજ. આજ પહેલી ફેરે અમે આવ્યા ને એ પછી પહેલી ફેરે બધો સામાન લેવા ગયા. આથી પાંચ કિલોમીટર થાય, પણ અમે જ્યારે અમારું ફાર્મ હે ને ના એ કંઈ બસ સ્ટેશન ને પાછું ના ઓલી ગમે ઉતરવું પડે તો નાથી એટલું હાલવું પડે ને રોડી ઉતરીએ તો એટલું આવવું પડે, પછી નાથી દોઢ કિલોમીટર હાલવું પડે. હાલે ને જઈએ જો અટાણે
હા, પણ વધારાનો ફેરવો મારે બીજી દેખાતું છે ને આમાં.
તો જ ખબર પડે ને આમાં બધી કે કેવું સ્ટ્રગલ કરવું પડે.
તગલ વાત કરી તગલ તગલ આવે છે આમાં. એક હાથમાં લાગે મારે તગલ. આજ મારે તો આ જોરીનો લોક કીધો ને, આ નડી હઠાણે મારે તો જોરી
જોરિયુંનું કામ કર, આ ત્રણ જોરિયુંનું કામ કરવું
જોરી તો બાઈ કે પડી રહે. જોરી તો પછી કાંઈ ના હોય.
તો એવું હે ભાઈ કામકાજ અમારું હાઈકલા જ છે બધું. એસીમાં બેહીને કામ કરવાનું હોય, ઘડીક બારોબાર હોય, ઘડીક એસીમાં હોય, લગભગ તો એસીમાં જ હોય વધારે. એસીવાળા રૂમમાં બેહેન કારક વારે બારોબાર હોય એવું કામ હે. નર્સરીનું કામ હે ને એમાં બધા જે રોપ રોપ ઉછેરવાની નર્સરી છે એમાં કલમો લગાડવાની હોય
હા, પણ જો વિજય જોજે.
બધાયમાં. ભાઈ બધું હરખું જ થાત વિજય.
હા, બધું જોજે, હરખું ન થાય.
જો ઓલી લાઇટ દેખાય ને એ અમારું હોય
હરખું કાંઈ હાલામાં થાય. હવે આ તું એમાં ફીરીને વાં જા, વાંથી પાછો રાઉન્ડ બીડી ત્યાં આવે,
ને કોણ Can can
ઘૂમરો મારે. હા હા, ભાઈ જાય ને કાણી હું મૂકી જાય કે મુકાય ને એ રૂમ કે મારે મારી હાઈવે છે
તો એવું કામ હે. કામમાં કંઈ નથી, કામ મજા હે.
એ ને તમે ગેટ ખોલવો પડશે.
એસીમાં બેહેન
ગેટ
આખો દી, કદાચ હોય તો બારોબાર અડધી પૂણી કલાક કલાક હોય, કારક વારે અડધું ટાણું હોય.
ગેટ હા
પછી આ લોકો આ તમને એ કહે કે ભાઈ વધારે ગરમી છે, તમારે દસ પંદર મિનિટ આરામ કરવો.
ગેટ જમીન પર હા.
હારી બધું કરો ફેર.
અમારે આથી અસ્કલોનથી અમે અગિયાર કિલોમીટર છે ગાજા બાજુ. એટલે ગાજા લગભગ આથી દસ કિલોમીટર જેવું થતું છે અમારે ગાજા બોર્ડર.
વધારે પંદર મિનિટ થાય.
ન થાય વધારે, દસ પંદર કિલોમીટર.
હા હા, પૂજો ગામ આપણે ધક્કી જાય. હા, પૂજો
હા, ઓલું જો અમારું ગામ છે દેખાય લાઇટ્યું જકીમ.
ધક્કી.
હવે આ બસ સ્ટેશન ને તમારે રોડ ગામમાં જાય, ગામમાં ઉતરી તો વરે પાછું રિટર્ન હાલવું. એથી આ દોઢ કિલોમીટર મારતે ઘોડા હાલે નાખીએ હાલ્યું.
હા, અહીંયા પૂગી મારતે થોડે.
એ તું કહેતો તો કે અહીં ફેરવું પડે,
હા, એ જવું પડે. લાઈટું દેખાય ને, સ્ટ્રીટ લાઈટું.
સ્ટ્રીટ લાઈટ તો વાંથી આપણે હાલ્યા એ જ થયું.
હાલે ક્યાંથી થાય?
આડો તો હાલ્યો ને તું.
આડો તો ડુંગર ટેપી જા આડો. હવે સીધું વાં જવું પડે. જો વાં તો સ્ટ્રીટ લાઈટ હોય ના, નાથી પાછું આવવું પડે, રિવર્સ મારવું પડે. હા, સીધા સીધા ડુંગર ટેપી જા.
આમ હવે દેખાય હે નહીં અટાણે કાં કી અમે આવ્યા છે. જ્યાં બે લાઈટો દેખાય નહીં અમારું હું ગાર્ડન.
આવે ભલે. આ જો હા, આપણે આ બે ડુંગર આવે કે ને આપણે ઓલે વાં જવું પડે ને વાંથી આ આવવું પડે પાછું રિટર્ન. હા, ઘુમરો નીકળે ગો, અડધા કિલોમીટર ફેર પડે.
હા, કોઈક વાતું કરે જ્યાં હા એ પૂગે ભાઈ અમારો. એટલે થોડુંક વેસમાં ઓલું કરી નાખ્યું હતું, ધીરું સ્ટોપ કરી નાખ્યો વીડિયો. આ બધા આમાં ગ્રીન આવું છું, આમાં અમારે કામ કરવાનું. એ ઓલા હાંભા દેખાય લેડીઝનો રૂમ છે સેપરેટ સ્પેશિયલ અલગ. જ્યાં એટલા જબલા હાથમાં ઉપાડે વિજય દોઢ કિલોમીટર હાલ્યો હતો. આ અમારા રૂમ છે. ઓ આ અમારા રૂમ છે, અમે રૂમી પૂગેવ્યા. આ અમારો સામાન છે એટલો. હજી એક મારા વાહે ઠેલો ભર્યો. આનો રેડિયો બંધ થઈ જાય તો થાય ને.
એ બધું દહીં દૂધ
മതി, ആശുപത്രിക്ക് ഇന്നുകൊണ്ട് നിർത്തിക്ക്.
દવાઈ પૂગે અમે જંગલમાં થઈને ધીરા ધીરા. ને અમારો પગાર કામ હે એ કહી દઈએ.
હા, મુખી
પગાર હે ને પચીસ રૂપિયા કલાકના હે ને દસ કલાક અગિયાર કલાક દસ કલાક એવી રીતના.
મૂકવા થાય.
દસ કલાક તો કાયમી હે, સવારે સાતથી છ કારક છ થી પાંચ હોય એવી રીતના કામ હે. ને અમારું કામ છે એ બધું હાવ નોર્મલ હે. ચાર દી લુગડાનો બદલાવ તો કંઈ તમને કપડામાં દાગ ન થાય. ને મોસ્ટલી
നീ ആ പിള്ളേരെ അവിടുന്ന് ആദ്യം മാറ്റി, ആദ്യം
કોઈ બરવાળું કામ જ નથી. નર્સરી છે એમાં રોપ ઉછેરવાના બધાય બકાલાના. ને
അടുത്ത് ഞാൻ ഇനി ഇപ്പൊ ഞാൻ തീ- ഇപ്പൊ ഒരു തീരുമാനം എടുക്കാൻ പറ്റാത്ത അവസ്ഥ ഞാൻ നിൽക്കുന്നത്. ഇപ്പം രണ്ട് മാസം കഴിയുമ്പോൾ തീരുമാനം നോക്കാം.
પછી ટોટલ લગભગ બધાય બકાલામાં ઇઝરાયલમાં કલમ જ લગાડેલી, કલમનું કટિંગ કરવાનું હોય. ને બે ત્રણ દી થયા અમે એસી વાળો મોટો રૂમ છે, એ રૂમની અંદર જ કામ કરવાનું હોય, કટિંગ જ કરવાનું. ઘર બારોબાર થા ગ્રીન હાઉસ જે છે એમાંથી છોડવા તોડવાના, કલમ લગાડવાની, પાછું એની અંદર જઈને કટિંગ કરવાનું. દસ પંદર મિનિટ બારોબાર રહેવાનું, બાકી એસી વાળા રૂમમાં જ રહેવાનું.
ആ നല്ല സ്കൂളുണ്ടല്ലോ.
કારો કોઈ એવું નહીં કાયમી એસી વાળા રૂમમાં, કારક બારોબારનું કામ હોય.
എന്റെ പഴയ മകനുണ്ട്, പുള്ളിയുടെ വീട് വാടകയ്ക്ക് കൊടുത്തേക്കുവാ.
એવી રીતના કામ છે ને. આ લગભગ એ માનો ને કે વીસ પચીસ છોકરીઓ કામ કરે. થાઈલેન્ડ થાઈલેન્ડ પછી આફ્રિકા, કેરેલા બધાય છે એ બાજુના.
ആറായിരം രൂപ ഒറ്റ വീടാ, ഫ്ലാറ്റല്ല വീടാ. ഫ്ലാറ്റ് വേണമെങ്കിൽ ഫ്ലാറ്റ് എത്രയാ മന്ത്ലി?
તો એવું કામ છે અમારું, સારું કામ જેનું થોડુંક બોર્ડર એરિયામાં છે,
അടിമാലി ഒമ്പത് രൂപയോ?
એ કંઈ વાંધો નથી.
ഒമ്പത് രൂപ പത്ത് മാസം തൊണ്ണൂറായിരം രൂപയായി.
તો સારું હાલો એવું એમ ગાતા હજી પાંચ વાગ્યાના ગાતા સામાન લેવા. અમારે બાલાબેટ એક આઈ હે, મોટી ઉંમરની હે, સિત્તેર એંસી વર્ષની આઈ, એ અમારી મેનેજર હે. એને કહ્યું કે હું કે જાય ને ત્યાં તમને મોલી મૂકતી જાય, નકર અમારે અસ્કલોન જવું હતું, ત્યાંથી પાંચ કિલોમીટર મોલ હતો. મોલી ઉતારે ગઈ કે તમે પાછા આથી બસમાં એ કે વ્યા જજો.
ഇവിടെ ഇവിടെയായിട്ട് നോക്കിയിട്ട്
હા, એટલે મેં એની હવારે કયું તો બપોરે હું કે અમારે પાંચ વાગે સામાન લેવા જવું. મને કાં જવું? કે અસ્કલો. મને કે તો હું કે જાય ને પાંચ વાગે ઘેર તારી કે તમને બેસાડી જાય, પાછા તમે તમારી રીતે બસમાં ભાગી જોઈએ કે મોલમાં અસ્કલો ન જવું હોય તો વાંધો નહીં, કે અહીંથી પાંચ કિલોમીટર મોલ છે.
നാട്ടിൽ പോയി ഈ ഈ നാട്ടിൽ അവിടെ ഡോണറ്റ് കൂടി വരുത്തി അതിന് അതിന് ചെയ്യേണ്ടത്
આજ મોલ જોઈએ, બધો સામાન લીધો. થોડો ઘણો તહેવાર છે એટલે કઈ લોટ ને બ્રેડ ને એવી વસ્તુ કઈ નહોતી મળી.
અરે જે શોપ આવ્યો કાં હોય બધા જાય છે.
જા, એવું બધું છે.
નાસ્તા લેતો.
હાલો, પછી પાછો કંઈક નવીન મિક્સ નાહી ધોવા નાખીએ.